ભાવનગર શહેરમાં મહાનગરપાલિકાના દબાણ હટાવ સેલ દ્વારા થતી કામગીરીમાં ટ્રકનો ઉપયોગ કરવામાં આવે છે, જે ટ્રકમાં જપ્તીનો સામાન ભરવામાં આવતો હોય છે. મહાનગરપાલિકાના દબાણ હટાવ સેલની કાર્યવાહીમાં ઉપયોગમાં લેવાતો ટ્રક મોતીબાગ ટ્રાફિક સિગ્નલ નજીક કોઈ કારણોસર બંધ પડી ગયો હતો. જો કે સૂત્રોના જણાવ્યા પ્રમાણે ટેકનિકલ કારણોસર ટ્રક બંધ પડી જતા રસ્તા ઉપર મૂકીને જવાની ફરજ પડી હતી. જો કે ત્યાંથી ટ્રકને દૂર કરવામાં આવ્યો હોવાનું પણ સૂત્રોમાંથી જાણવા મળ્યું છે.
આમાં બધી બાજુ આમ ન હોય હો.
કરીને ઉતારો.
હમ.